જૂનાગઢ પોરબંદર હાઈવે પર રાત્રિના સમયે જ્વેલર્સ પેઢીના સેલ્સમેન લૂંટાયા બાદ લૂંટની બીજી ઘટના બનાસકાંઠા જિલ્લાના છાપી પાસે બનવા પામી હોવાનું સામે આવ્યું છે, જેમાં પાલનપુર અમદાવાદ હાઈવે પર છાપી નજીક આંગડિયા પેઢીના કર્મચારી પાસે રહેલા દાગીનાના થેલાની લૂંટ ચલાવી અજાણ્યા શખ્સો ફરાર થઈ જતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. અમદાવાદની આંગડિયા પેઢીનો કર્મચારી દાગીનાનો થેલો લઈ રાજસ્થાની બસમાં બેસી જઈ રહ્યો હતો, ત્યારે સવારના સમયે ભરકવાડા હોટલ નજીક લૂંટની ઘટના બનવા પામી હતી. ત્યારે અજાણ્યા લૂંટારુઓએ આંગડિયા પેઢીના કર્મચારીના હાથમાં રહેલા થેલો ઝૂંટવી ફરાર થઈ જવાનું સામે આવ્યું છે. તો ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.